શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં બે ઉદ્યોગપતિઓ પાસેથી ખંડણી માંગી ધમકી આપનારા આરોપી સુશાંત પરસોત્તમ ત્રિપાઠીની ધરપકડ કરવામાં આવી છે. ઉદ્યોગપતિઓ વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી સરકારી વિભાગોમાં અનેક ઈમેલ મોકલીને કંપનીઓને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હતો.
આરોપીએ ઉદ્યોગપતિઓને હેરાન પરેશાન કરવાનું શરૂ કર્યું અને પીછો ન છોડવા માટે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી અગાઉ પણ ખંડણી, ઠગાઈ અને દસ્તાવેજો બનાવટના કેસોમાં સંડોવાયેલો હતો. આ કેસમાં સુરત શહેર police commissioner Anupamsinh Gehlot, Sachin G I D C police સ્ટેશનના P I K A Gohil, P S I H R Patel સહિતની ટીમે સર્વેલન્સ દ્વારા બાતમી મેળવતા આરોપીને ઝડપી પાડ્યો. પોલીસ રેકોર્ડ મુજબ આરોપી વિરુદ્ધ પાંડેસરા, કડોદરા જીઆઈડીસી અને અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ખંડણી, ઠગાઈ અને દસ્તાવેજોની બનાવટના અનેક ગુનાઓ નોંધાયેલા છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં Sushantbhai Parshottambhai ત્રિપાઠીના વિરુદ્ધમાં બે ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલા છે. આ બંને ગુનાની વિગત એવી છે કે આ આરોપી જે જે છે એ આમ લેબર સપ્લાયનું કામ કરે છે, એટલે ઇન્ડસ્ટ્રીમાં અને અલગ અલગ મિલમાં એ લેબર સપ્લાયનું કામ કરે છે, માણસો મોકલે છે અને એ માણસો પાસેથી ઇન્ડસ્ટ્રી અથવા તો મિલ મિલની માહિતી મેળવે છે અને એ આધારે ખોટા ખોટા આક્ષેપો કરતી અરજીઓ અને ઈમેલ અલગ અલગ વિભાગોમાં કરે છે અને એના પછી એક પ્રેશર બિલ્ડઅપ કરી અને આ જે મિલ માલિક કે જે ઉદ્યોગકારો જે છે એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરે છે અને પૈસા બળજબરીપૂર્વક કઢાવે છે. આ બંને ગુનાની હકીકત એવી છે કે એક ગુનામાં મિલ માલિક જે ફરિયાદી છે એમની પાસેથી પચાસ હજાર અને બીજા ગુનામાં મિલ માલિક જે ફરિયાદી જે છે એમની પાસેથી ચાલીસ હજાર એને બળજબરીથી કઢાવી દીધેલા હતા અને એના સિવાયના પણ પૈસાની ડિમાન્ડ જે છે એ ચાલુ જ રાખવામાં આવેલી હતી. આ બંને ગુનાની તપાસ દરમિયાન પૂરતા પુરાવા એકત્રિત થયા થયેલ હતા અને આરોપી મળી આવતા આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. અને તપાસ દરમિયાન એવું પણ જણાઈ આવેલું છે કે આ આરોપી વિરુદ્ધમાં અગાઉ ચાર અલગ અલગ ગુના દાખલ થયેલા હતા. એમાં બે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં, એક કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અને એક અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં. આ ચાર ગુનાઓમાં એક્સટોર્શનના ઉપરાંત બે ગુનાઓ ફોર્જરીની કલમ લાગેલી હતી. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
આરોપીની ધરપકડ બાદ ઉદ્યોગપતિઓએ રાહતનો શ્વાસ લીધો છે. સુરત પોલીસ આ કેસની વધુ તપાસ કરી રહી છે અને આરોપીના સંડોવણીવાળા અન્ય લોકોની શોધખોળ હાથ ધરી છે.